Nadiad Ahmedabad expressway પર કેમિકલ ભરેલું કન્ટેનર પલટી ખાયું. કેમિકલ ભરેલું કન્ટેનર રોડની સાઈડમાં પલટી ખાતા કેમિકલ લીકેજ થયું, જેને પગલે ધુમાડા નીકળવા માંડ્યા હતા અને આગ લાગી હતી. નાઇટ્રોજન ભરેલ કેમિકલના હવામાં ગોટે ગોટા નજરે પડતા સ્થાનિકોમાં ભયનું વાતાવરણ ઊભું થયું હતું અને આગ લાગી હતી. ઘટનાને પગલે નડિયાદ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને પાણીનો મારો ચલાવ્યો હતો. સ્થાનિકોના કહેવા પ્રમાણે ડ્રાઈવર ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. Bureau report, Gujarat Crime News, Nadiad.
શું નામ તમારું?
લક્ષ્મણભાઈ દોલાભાઈ.
લક્ષ્મણભાઈ, શું ઘટના બની, શું કહે?
હા, બરોડાથી અમદાવાદ જતો ટેન્કર ટેન્કરનો ગુટકો તૂટવાથી રોંગ સાઈડે આવીને પલટી ખાધો, એમાં આગ લાગી. આગ લાગતો ધુમાડો નીકળતા મેં મને એક ભાઈએ જણાવતા મેં ફાયર બ્રિગેડમાં ફોન કરતા 10 મિનિટની અંદર ફાયર બ્રિગેડ આવતા ફાયર બ્રિગેડે આગ પર કાબુ કરવાનો કોશિશ કરે છે.
પરિસ્થિતિ, કોઈ જાનહાની એવું કશું કંઈ?
કોઈ જાનહાનિ નહીં. ડ્રાઈવરને કંઈક વાગતા ડ્રાઈવરને એમ્બ્યુલન્સ લાવી અને ડ્રાઈવરને હોસ્પિટલમાં એડમિટ કરવામાં લઈ જવામાં આવ્યો છે.
અત્યારે શું સ્થિતિ છે?
અત્યારે તો સ્થિતિ સારી છે, પણ હજુ આગમાં કાબુ નહીં થઈ.
એટલે કયું કેમિકલ છે, કઈ ખબર પડી?
ના, કેમિકલની હજુ ખબર નહીં, કારણ કે ડ્રાઈવર હોય ને ડ્રાઈવરને ખબર હોય ને.
શું નામ ભાઈ તમારું?
મારું નામ રાજુભાઈ મનીલાલ પટેલ.
રાજુભાઈ, શું ઘટના બની, કેવી રીતે બની?
ઘટનામાં તો એવું હતું સાહેબ કે અમે બરોડાથી આવતા હતા, પણ અહીંયા બધી પબ્લિક ઊભી હતી ને ધુવાડો ચાલુ હતો, એટલે અમે ગાડી પાર્ક કરીને જોવા માટે આવ્યા. એમાં એવું હતું કે બરોડાથી આવતો ટેન્કર જે ખરું ને, એ ડિવાઈડર ક્રોસ કરીને આ બાજુ નીચે ચોકડીમાં પડી ગયું. અમે અહીં જોઈને ધુવાડો નીકળતો હતો.
કોઈ જાનહાની થઈ હોય?
ના, એવી કોઈ જાનહાની નહીં, પણ બધાને પૂછતા એવું લાગ્યું કે ડ્રાઈવરને થોડો હાથે અંકે ઇન્જરી હતી એમ, થોડો હાથ ભાગી ગયો હતો.
ફાયર બ્રિગેડની કામગીરી શું છે અત્યારે, કેવી?
ફાયર બ્રિગેડની કામગીરી ઓલવવાની ચાલુ જ છે, કોશિશ.